પાંચસો હજારની રદ થયેલી નોટ સાથે પાંચની ધરપકડ બે હજાર સોળમાં ભારત સરકાર દ્વારા રદ કરવામાં આવેલી પાંચસો હજારની ચલણી નોટો સાથે રખડતા પાંચને વડોદરા શહેર લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન ત્રણ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે એલસીબીની ટીમો ગુનાખોરી ડામવા માટે પેટ્રોલિંગમાં હતી વડોદરા શહેરમાં ગુનાખોરી ડામવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝોન ત્રણની ટીમ તેમના વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી તે દરમિયાન એ કનક સી સીયુસીને બાતમી મળી હતી કે કેટલા કિસ્સમો રદ કરવામાં આવેલી ચલણી નોટોને લઈને આવી રહ્યા છે તેમની પાસે મોટી સંખ્યામાં ચલણી નોટો છે જે આધારે રેડનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ દરોડામાં જૂની ચલણી નોટો મળીને કુલ ચોવીસ પોઈન્ટ અઠ્ઠાણું લાખની નોટો કબજે કરવામાં આવી છે આ કાર્યવાહીમાં પાંચ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે પોલીસે આ દરોડામાં સામંત ઉર્ફે જિગોજીસિંગભાઈ કાળાભાઈ ભરવાડ રહેઠાણ ભાલિયાપુરા ચીખોદરા નવાગામ વલ્લભીપુર ભાવનગર નાથાભાઈ વેલાભાઈ ભરવાડ રહેઠાણ રાજનગર માલોદર ભરવાડવાસ વાઘોડિયા વડોદરા મુકેશ ઝા ભરવાડ રહેઠાણ ભરવાડવાસ સંતોષવાડી દંતેશ્વર રોડ વડોદરા અહેમદ અયુબ મનસુરી રહેઠાણ ધનાની પાર્ક મેમણ પ્લોટની પાણી ગેટ વડોદરા અને વજેકભાઈ કાવાભાઈ ભરવાડ મીર રેઠાણ માનકી કોમ્પ્લેક્સ પાછળ ઉમાચા રસ્તા વડોદરાની ધરપકડ કરી છે ઉપરોક્ત તમામ સામે બેંક નોટ્સની કલમ સાતનો ભંગ કર્યા બાબતે પાણીગેટ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે ઝોન થ્રીની જે એલસીબીની ટીમ છે એ શહેરમાં પેટ્રોલિંગમાં હતી અને તેમની પાસે બાતમી મળી કે શહેરમાં અમુક શખ્સ ફરી રહ્યા છે કે જે લોકો જૂની બે હજાર સોળની નોટબંધી પછી જે નવી જૂની નોટો બંધ કરવામાં આવી હતી તે પાંચસો અને હજારની નોટો મોટી માત્રામાં વેચી રહ્યા છે અને દસ ટકા પંદર ટકાના ભાવે લોકો માર્કેટમાં વેચી રહ્યા છે તો આ માહિતી મળતાં અમે એક ડીકો સેટ કર્યો અને અમારા જ માણસને અમે પાર્ટી બનાવીને મોકલી આપી અને તે પકડ્યા ત્યારે ખબર પડી કે તેમની પાસેથી કુલ પાંચ માણસો હતા અને તેમની પાસે પચીસ લાખ અંદાજીત ચોવીસ લાખ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા જૂની પાંચસો અને હજારની નોટો બે હજાર સાતસો અઠ્ઠાણું નોટો રિકવર કરવામાં આવી છે આ નોટોના બદલામાં તેમને પંદર ટકા રૂપિયા એમને લેવા હતા કે પચીસ લાખના બદલામાં ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા એમને મળે એવી આશા સાથે તેઓ બહાર માર્કેટમાં ફરતા હતા અને આપણા ધ્યાને આવતા એલસીબીએ તમામ આરોપી પાંચ આરોપીને પકડ્યા છે જેમના નામ સામંત કરીને એક વ્યક્તિ છે નાતાભાઈ ભરવાડ મુકેશભાઈ ભરવાડ અહેમદ મનસુરી વજેકણ ભરવાડ આ આરોપીઓ સાથેથી કુલ ચોવીસ લાખ અઠ્ઠાણું હજાર પાંચસોનો મુદ્દામાલ જૂની પાંચસો અને હજારની નોટો કબજે કરી છે અને બેંક નોટ્સ એસેસન ઓફ લાયબિલિટી એક્ટ બે હજાર સત્તર હેઠળ કલમ નંબર સાતનો ભંગ કરવા બદલનું ગુનો પણ દાખલ પાણીગી પોલીસ સ્ટેશનમાં કરવામાં આવ્યો છે ત્યારબાદ આ કેસમાં વધારે તપાસ કરતાં એમને જે વ્યક્તિ પાસેથી ખરીદ્યા લીધા હતા તે વ્યક્તિને પણ ડિકોએ સેટ કરીને અમે ફરીથી એલસીબીએ મહેનત કરી અને એક ડિકોએ સેટ કર્યો અને જેનું નામ છે અશોકભાઈ કાંટાવાળા તેને બોલાવવામાં આવ્યા અને તેમને વિશ્વાસમાં લેવામાં આવ્યા કે તેમને જે પંદર ટકા જોઈએ છે તે મળશે અને તેના આધારે ડીકો સેટ કરીને તેમની પાસેથી કુલ

મારા દ્વારા આમ જનતાને એ જે વિનંતી કરીશ કે આ જે ચલણી નોટો બંધ થઈ ગઈ છે તેની હવે કોઈ કિંમત છે નહીં સરકારે એક નિયત સમય ફાળવ્યો હતો જેની અંદર તે નોટો નોટો બદલી શકાતી હતી પણ હવે આ નોટોની કોઈ કિંમત છે નહીં તો કોઈ એવા લાલચમાં કે આવવું નહીં કે પચીસ લાખનું મુદ્દો પચીસ લાખના નો પચીસ લાખ રૂપિયા આપણને ત્રણ લાખ ચાર લાખમાં મળે છે તો હું લઈ લઉં એવી કોઈ લોભ લાલચમાં પડવું જોઈએ નહીં અને આવી કોઈ પણ બનાવ કે કોઈપણ ઘટના આપણી સામે આવે છે કે કોઈ આપણી સામે પૈસાની ડિમાન્ડ કરે છે યા તો પૈસા મારી પાસે છે તારે લેવા હોય તો કે એવી કોઈ ડિમાન્ડ આપણી સામે આવે તો જલ્દીથી નજીકના પોલીસ સ્ટેશનનો આપણે સંપર્ક કરવો જોઈએ તેથી પોલીસ યોગ્ય કાર્યવાહી કરી શકે શકેથી ઘણા સમયથી પડી રહ્યા હતા અને હવે એ કરન્સીની કોઈ વેલ્યુ નથી એટલે આ રીતે બજારમાં દસ ટકા પંદર ટકા મળે એ રીતે બજારમાં વેચતા હોય છે અને કોઈ એક વ્યક્તિ હોય છે જે દસ ટકા આપીને લે છે પછી એ આગળ બીજે બાર ટકામાં આગળ બીજા કોઈ માણસને વેચે છે અને પછી આગળ પંદર ટકામાં વેચે છે જેવી રીતે બધા પોતાના એક એક બે બે ટકાના માર્જિન સાથે આ નોટોને બજારમાં ફેરવતા હોય તેવું અત્યાર સુધીના તપાસમાં ધ્યાને આવ્યું છે સાથે સાથે હજુ સુધી કોઈ એસ્ટ્રી સામે નથી આવી જે જેની પાસેથી વધારે મુદ્દામાં મળ્યો છે પચાસ લાખ ઉપરનો તે અશોકભાઈ જે છે એ જમીન દલાલીનું કામ કરે છે બીજા જે અન્ય ભરવાડો જે મળ્યા છે તે નોર્મલ જે રૂટીન એમની ગાય ને એવું કામ કરતા હોય છે એ છે એક ભાઈ છે જેમના ટેન્કર કે ડમ્પરનો બિઝનેસ છે તો એવી કોઈ ગુનાહિત ઇતિહાસ કોઈનો હજુ સુધી સામે આવ્યો નથી અજાણતા ઘણું બધું આના આધારે ચીટિંગ પણ ચલાવી હોય એવું પણ છે એ જેની પણ અમે તપાસ કરી રહ્યા છીએ કે એમાં અન્ય કોઈ ચીટિંગ કે એવા કોઈ ગુના દાખલ કરી શકાય કે નહીં તે બાબતે અમે ઊંડાણપૂર્વક પોલીસ તપાસ હાથ ધરશે પાણીગેટ પોલીસ સ્ટેશનમાંથી પણ ખૂબ જ ગંભીર બાબત છે કે આટલી મોટી માત્રામાં પંચોતેર લાખ ઉપરની મુદ્દામાલ જૂની બંધ થઈ નોટો જે મળી આવી છે જે ખૂબ જ ગંભીર બાબત છે અને તેને ગંભીરતાથી લઈને જે ગુનો દાખલ કર્યો છે અને આના આધારે આગળ અમે જે યોગ્ય કાર્યવાહી કરવાની છે તે ટેક્સમાં જાણ કરવામાં આવશે અને કોર્ટમાંથી પરમિશન મેળવીને કારણ કે એનસી એજન્સી છે તો કોર્ટમાંથી પરમિશન મેળવીને અમે આગળ યોગ્ય તપાસ પણ કરીશું અને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટને પણ આ બાબતે જાણ કરવામાં આવશે જે મુકેશ ભરવાડ કરીને છે જેને આ પહેલાં પચીસ લાખ રૂપિયા લીધા હતા ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા આપીને તેની તપાસ કરતાં થોડુંક અજ્ઞાનતાનો ભાવ જણાતો હતો કે એને ખ્યાલ નહોતો એને એવું હતું કે પચીસ લાખના બદલે હું ત્રણ લાખ રૂપિયા આપું છું તો બજારમાંથી મને એના પાંચસો લાખ તો મળી જશે તો હું બે ત્રણ લાખ રૂપિયા કમાઈ લઈશ એવી ધારણા સાથે એણે આ પૈસા લીધા હતા એવું અત્યાર સુધી તપાસમાં સામે આવ્યું છે